નમસ્તે મિત્રો, તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તુલા રાશિના લોકોના જીવનમાં આવનારા એવા મહાકાળીન પરિવર્તનનો, જે ફક્ત કિસ્મત જ નહીં, આખા જીવનનો રસ્તો જ બદલી દેશે. દસ નવેમ્બર યાદ રાખજો આ તારીખને, કેમ કે આ જ દિવસથી શરૂ થાય છે એવો અધ્યાય જેને જોઈને તમે કહેશો કે આ તો ચમત્કાર છે. પાંચ એવી ઘટનાઓ આવશે જે તમારા જીવનને અંદરથી ઝકઝોરીને દઈ જશે. કેટલીક આંખોમાં આંસુ લાવશે, કેટલીક સ્મિત લાવશે અને કેટલીક એવી સચ્ચાઈઓ ખુલાસા કરશે કે જેના પર તમે પણ પોતે વિશ્વાસ નહીં કરો. મળશે. ઘરમાં કદાચ કોઈ મોટું ઝઘડો, કોઈ અણધાર્યો નિર્ણય અથવા કોઈ જૂના વ્યક્તિની પરત ફરત હોઈ શકે છે. પણ સાવધાન, જે દેખાઈ રહ્યું છે તે બધું નથી, કારણ કે આ હલચલ પાછળ કંઈક છુપાયેલું છે. એક દૈવી સંદેશો જે તમારા ભાગ્યની નવી રચના કરનાર છે. બ્રહ્માંડ હવે તમારા પક્ષમાં સક્રિય થઈ ગયો છે. ભગવાન પોતે તમારી જીવન પુસ્તકના પાના વાળવાનું ચાલુ કરશે. જે રસ્તા અત્યાર સુધી બંધ હતા તે ખુલશે. જે સંબંધો દૂર હતા તે પાછા આવશે. જે સપનું અધૂરું હતું તે હવે પૂરું થશે. તેથી આ વિડિયો સ્કીપ ના કરો, કારણ કે આગળ જે તમે સાંભળવાના છો તે તમારા આવનારા એકસો વીસ દિવસની આખી ભવિષ્યવાણી છે. જો તમે ઈચ્છો છો કે આ પરિવર્તન તમારા જીવનમાં સુખ શાંતિ લાવે, તો આ વિડિયોને લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, કેમ કે આજથી તમારા જીવનમાં શરૂ થાય છે પરિવર્તનનો મહાયુગ. તો ચાલો શરૂ કરીએ દસ નવેમ્બર પછી તુલા રાશિના લોકોના જીવનમાં થનારી પાંચ સૌથી રહસ્યમય ઘટનાઓ. પહેલી ઘટના, ઘરમાં મોટો પરિવર્તન. ઘણા સમયથી જે વાતો મનમાં દબાવી રાખી હતી, જે ભાવનાઓ અંદર ફાટી આવી રહી હતી, હવે તે ફાટવાની છે. ઘરના વાતાવરણમાં અચાનક તણાવ વધી શકે છે. વાદ વિવાદ, મતભેદ કે એવો કોઈ નાટક જેથી સંપૂર્ણ પરિવાર હલકાઈ જશે. પણ ધ્યાનથી સાંભળો, આ ઝઘડો વિનાશ નથી, પુનર્જન્મનો સંકેત છે. આ એ જ પળ છે જ્યારે જૂના ભ્રમ, ગલતફહમીઓ અને સંબંધોની દિવાલ તૂટશે, જેથી નવી સમજ અને સચ્ચાઈ જન્મ લઈ શકે. મોટા લોકોની સલાહ માનજો, શાંત રહેજો, કારણ કે જે પણ થઈ રહ્યું છે તે તમારા હિતમાં છે.
આ ઘટના તમારા જીવનમાંથી એક મોટો ભાર દૂર કરવા વાળી છે. આ તોફાન પછી જે શાંતિ આવશે તે જથી શાંતિ અને સુખનો નવો અધ્યાય શરૂ થશે. તમે અનુભવશો કે ભગવાને બધું આ માટે કરાવ્યું કે તમારા સંબંધોમાં છુપાયેલું ખોટું અને અંતર હંમેશા માટે દૂર થઈ જાય. તો ડરતા ના, બસ વિશ્વાસ રાખ. આ ઘરનું ઝઘડો નથી, આ દૈવી સફાઈ છે. હવે તારા ઘરમાં આવનાર છે નવા સવેરાની શાંતિ. બીજું ઘટના, આર્થિક ક્ષેત્રમાં ચમત્કારિક સુધાર. ઘણો સમયથી તું આર્થિક અસ્થિરતાની સમસ્યામાં ફસાયો હતો. પૈસા આવતા હતા પણ ટકી નહીં શકતા. મહેનત કરતી હતી પણ પરિણામ અધૂરા જ રહેતા. હવે કથા બદલાવાની છે. દસ નવેમ્બર પછી ગ્રહોની સ્થિતિ સંપૂર્ણ રીતે તારા પક્ષમાં ફેરવાશે. જ્યાં રસ્તા બંધ હતા ત્યાંથી હવે નવી સંભાવનાઓ ઊભી થશે. કોઈ જૂનો અટકેલો પૈસો અચાનક મળી શકે છે. કોઈ જૂના કામનો અપેક્ષિત લાભ મળશે શકાય છે અને જેમને નોકરી કે વ્યવસાયમાં બદલાવ કરવાની ઈચ્છા હતી તેમને તક પોતે જ મળશે. પણ યાદ રાખજો કે આ સમય જેટલો શુભ છે તેટલો જ પરીક્ષાત્મક પણ છે. લાલચથી બચજો. જલ્દીમાં કોઈ મોટો નિર્ણાયક ન લેજો. પરિવારની સલાહ અને અનુભવી લોકોની સલાહ તમારા માટે આશીર્વાદ સાબિત થશે. આ સમયની દરેક રોકાણ યોજના કે નવી શરૂઆત તમારા આવનારા વર્ષોની મજબૂત બાંધકામ બનેલી રહેશે. આ સમય ફક્ત આર્થિક નહીં, ભાગ્યિક પુનર્જન્મનો સંકેત છે. ત્રીજી ઘટના, સ્વાસ્થ્ય અને માનસિક ઉર્જામાં ઉતાર ચઢાવ. કેટલાક તુલા રાશિના લોકો જૂની થાક, તણાવ કે કોઈ જૂનો રોગ ફરીથી સારું થાય છે. આ સંકેત છે, હવે પોતાનું ધ્યાન રાખવાનો સમય આવી ગયો છે. ગ્રહો તમને સંદેશા આપી રહ્યા છે. થોડી વારે રોકાઈ જાઓ, ઊંઘ્યો શ્વાસ લો અને પોતાનું અંદરથી નિહાળો. ખોરાક, આરામ અને ધ્યાન પર ધ્યાન આપો, કારણ કે આ એ સમય છે જ્યારે તમારી આત્મા ફરીથી ઉર્જાવાન બનવા જઈ રહી છે. ભગવાનની કૃપાથી તમારી ફરી પાછી આવશે. મન હળવું થશે, વિચાર સ્પષ્ટ થશે અને જે થાક અત્યાર સુધી તમને રોકતો હતો તે હવે તમારી સૌથી મોટી શક્તિમાં બદલાશે.
એટલે નિરાશ થશો નહીં. આ અંધકારનો સમય નથી, પ્રકાશ આવવાનો પહેલાનો ક્ષણ છે. જો તમને વિશ્વાસ છે કે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ આવી રહ્યો છે, તો હવે આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં લખો, હા, મારા જીવનમાં શુભ બદલાવ આવનાર છે. ચોથી ઘટના સામાજિક જીવનમાં અણધાર્યા ઉન્નતિની છે. હવે સમય આવી ગયો છે જ્યારે દુનિયા તમારી તરફ માનની નજરે જોશે. જેમણે ક્યારેય તમને અવગણના આપી હતી, હવે એ જ લોકો તમારી વખાણ કરશે, તમારા પગલાંના નિશાન ઓળખશે. અચાનક પ્રસિદ્ધિ, માનસન્માન કે કોઈ મોટો સામાજિક અવસર તમારી જોડીમાં પડી શકે છે. તમારું આત્મવિશ્વાસ, તમારું સાદપણું અને તમારું મહેનત હવે સમાજ સામે ચમકશે. પણ ધ્યાન રાખજો, જ્યાં પ્રકાશ હોય ત્યાં છાયા પણ હોય છે. થાય છે. કેટલાક લોકો તમારી આ સફળતાથી ઈર્ષ્યા કરી શકે છે, પરંતુ તમને તેમની વાતો પર ધ્યાન ન આપવું. તમારું આત્મવિશ્વાસ જ તમારું કવચ છે. તમારી નિષ્ઠા જ તમારું ઢાળ છે. જ્યાં સુધી તમારું મન શુદ્ધ છે અને ઈરાદા સાચા છે, કોઈ પણ શક્તિ તમને રોકી શકતું નથી. યાદ રાખજો, ભગવાન તમારા સાથે છે. પાંચમી ઘટના આત્મિક જાગરણ અને દૈવી સંકેત છે અને હવે આવે છે તે ક્ષણ જ્યાંથી શરૂ થાય છે તમારી આત્મિક યાત્રા. દસ નવેમ્બરના બાદ તમારા અંદર એક નવી રોશની ફૂટશે. એ એવો અનુભવ હશે જે અલૌકિક હશે. એવો અહેસાસ જે શબ્દોથી આગળ હશે. તમને મંદિર કે કોઈ પવિત્ર સ્થળ પર જવું તમારું મન થશે અને ત્યાં તમને લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને સ્પર્શ કરી રહી છે. આ સ્પર્શ એ સંકેત છે કે તમે સાચા માર્ગ પર છો. આ સમયે કરેલી પ્રાર્થના, જપ અથવા ધ્યાન અનોખા પરિણામ લાવશે. ભગવાન તમારી પ્રાર્થનાને સાંભળી રહ્યા છે. બસ તમારું મન સચ્ચું હોવું જોઈએ. આ તમામ ઘટનાઓ પાછળ છે એક મહાગ્રહ પરિવર્તન, શુક્ર અને શનિનું દિવ્ય યોગ. આ યોગ તમને ભૂતકાળની ભૂલોનું બોધ કરાવશે અને સાથે જ સુધારવાનું મોકું પણ આપશે. જે લોકો સત્ય, ધર્મ અને ન્યાયના માર્ગે ગયા છે, તેમને હવે ઈશ્વરીય પુરસ્કાર મળશે. અને જેમણે ક્યાંક ભૂલ કરી છે, તેમના માટે આ સમય છે સુધારવાનો. આત્મચિત્કાર અને ક્ષમાવાન બનવાનો સમય છે. જો ઘરમાં કોઈ ઝઘડો થયો હોય તો હવે એ જ ક્ષણ પ્રેમ અને સમજદારીનો નવો આરંભ બનશે.
માતા પિતા, જીવનસાથી કે ભાઈ બહેન સાથે ખુલ્લા મનથી વાત કરો. જો તમારાથી ભૂલ થઈ હોય તો સ્વીકારી લો, કારણ કે માફી જ મુક્તિનું પહેલું દ્વાર છે. અને ભગવાન સ્પષ્ટ કહે છે, માફી કરો અને આગળ વધો, કારણ કે એ જ સત્ય છે અને સત્ય જ અંતિમ મુક્તિ આપે છે. પ્રિય તુલા રાશિના જાતક, હવે ધ્યાનથી સાંભળો, કારણ કે આ ક્ષણ તમારા જીવનમાં પહેલો ચમત્કાર લઈને આવનાર છે. કોઈ જૂનો વ્યક્તિ અચાનક ફરી સંપર્ક કરશે. આ મુલાકાત સામાન્ય નહીં હોવી, કારણ કે એ વ્યક્તિ તમારા ભાગ્યના દરવાજા ખોલી શકે છે. આ સમય કોઈ માટે પ્રેમની નવી શરૂઆત હશે, તો કોઈ માટે ભાગીદારી કે કારકિર્દીમાં સોનાનો અવસર. પણ યાદ રાખજો કે આ સમય જેટલો શુભ છે એટલો જ ભાવુક પણ છે. દિલથી નહીં, મનથી નિર્ણય લેજો, કારણ કે આજનો સમય તમારા જીવનની નવી દિશા નક્કી કરશે. તમારા કામકાજમાં પણ મોટી ઓળખ મળવાની સંકેત છે. કોઈ વરિષ્ઠ કે પ્રભાવશાળી વ્યક્તિ તમારી મહેનતને ઓળખશે. આ જ ક્ષણ છે જે તમને ઊંચાઈના શિખર સુધી લઈ જઈ શકે છે. પણ યાદ રાખજો કે નામ સાથે જવાબદારી પણ વધે છે. એટલે અહંકારથી દૂર રહો, વિનમ્રતા જાળવો. વિનમ્રતા જ તમને વધુ ઊંચું પહોંચાડશે. જો તમે આ પરિવર્તન પર વિશ્વાસ રાખો છો તો નીચે કમેન્ટ કરો શ્રી ગુરુદેવ દત્ત. હવે વાત કરીએ ધનની અચાનક મેળવી શકાય તેવી સંભાવના અને આર્થિક અવસરોની. પણ આ સમયે તમને એક પરીક્ષા પણ આપશે. પૈસા આવશે, પણ તેને સંભાળવું જ સાચી પરીક્ષા હશે. ખોટા ખર્ચા કરવાથી બચજો. ભવિષ્ય માટે બચત કરો. ઘરે વડીલોનો આશીર્વાદ લો, કારણ કે તેમના અનુભવ આ સમયે તમારું માર્ગદર્શક દીપક બનશે. યાદ રાખો, પૈસા કમાવવું સરળ છે, તેને સાચી દિશા આપવી મુશ્કેલ. ભાગ્ય જ્યારે બદલાય છે ત્યારે પરીક્ષા શરૂ થાય છે. કેટલાક જૂના મિત્ર દૂર થઈ શકે છે, પણ ચિંતા ન કરો, કારણ કે ભગવાન જે લે છે. અમે તમને ઘણી બેટર ઓફર કરવા જઈ રહ્યા છીએ. નવા લોકો આવી રહ્યા છે જે તમારા જીવનને સાચી દિશા બતાવશે. બસ સ્વીકારો અને વિશ્વાસ રાખો. જો તમે તૈયાર છો તો કમેન્ટ કરો, હું આ નવા પરિવર્તન માટે તૈયાર છું. હવે આવે છે સૌથી ઊંડો ઘટના, આધ્યાત્મિક જાગૃતિ.
તમારું મન હવે અંદર તરફ વળશે. પ્રાર્થના, ધ્યાન, દાન આ બધાનું પ્રભાવ વધશે. તમારામાં એક દૈવી પ્રકાશ જાગશે અને તમે અનુભવો કે કોઈ અદૃશ્ય શક્તિ તમારા માટે રસ્તા ખોલી રહી છે. ઘરમાં થયેલા ઝઘડાઓ પછી હવે પ્રેમ અને સમજદારીનું નવું બંધન જોડાશે. કેટલાક ઘરોમાં શુભ સમાચાર આવશે. લગ્ન, સંતાન અથવા કોઈ ઉત્સવ. યાદ રાખજો કે જે ઝઘડો હતો તે દૈવી આયોજન હતું, જેના પાછળ ભગવાનની યોજના છુપાયેલી હતી. ભગવાનની યોજનામાં દરેક ગડબડ પણ એક ચમત્કાર હોય છે. જેમણે તાજેતરમાં મુશ્કેલીઓમાંથી પસાર થયા છે, તેમને હવે શાંતિ અને ઉકેલ મળશે. કાનૂની મિલકત કે કુટુંબના મામલાઓ હવે સુધરવા લાગશે. હવે સમય છે ફેરફારો, ભાગ્ય હવે વળાંક લે છે. જ્યાં અંધારું હતું ત્યાં હવે પ્રકાશ છે. લોકો હવે તમને નવા દૃષ્ટિકોણથી જોશે. તમારી ઓળખ હવે તમારી મહેનત નહીં, તમારું આભામંડળ હશે. યાદ રાખજો, વિશ્વાસ જ ચમત્કારનો લૂ પગથિયો છે. ભગવાને તમારું ભાગ્ય પોતે લખી દીધું છે અને હવે એ જ નસીબ હવે તમારું થવાનું છે. તુલા રાશિના મિત્રો, હવે પાછળ ના જોઈશો, કેમ કે નશેબનો ફેરવટ શરૂ થઈ ગયો છે. આ સમય તમારા જીવનનો નવા અધ્યાયનો સમય છે. દરેક સંઘર્ષ, દરેક આંસુ, દરેક ઠોકર ભગવાનની યોજનાનો જ ભાગ હતો અને હવે એ જ યોજના સાકાર થવા જઈ રહી છે. દસ નવેમ્બરના પછી તમે એક નવા તેજસ્વી અને બદલાતા જીવનમાં પ્રવેશ કરશો, જ્યાં દુઃખ નહીં, દિશા હશે, જ્યાં અંધકાર નહીં, પ્રકાશની સવાર હશે. જો આ ભવિષ્યવાણી તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય, તો આ વિડિયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને નીચે કમેન્ટમાં લખો જય માં લક્ષ્મી, કારણ કે હવે સમય આવી ગયો છે જ્યારે ભગવાન પોતે તમારું નસીબ લખવાવાળા છે.